જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણે હરાજી 21 તારીખે છે, તમને જાણકારી મળી જઈ હશે અને વિડીયો તમે જોયા હશે. તો ખેડૂત ભાઈ, હું તમને હરાજી વિશે થોડી ઘણી માહિતી આપીશ અને આપણા વાડાની અંદર કેવી રીતે હરાજી થાય છે તેની પણ માહિતી આપીશ. તો આ વિડીયો ભાઈ તમારા જેટલા પણ ખેડૂત મિત્રો હોય તેમને વધુમાં વધુમાં શેર કરજો અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીને જરૂરથી ફોલો કરી દેજો, કારણ કે તમે ફોલો કરેલું હશે તો હરાજી વિશે અપડેટ મળતી રહેશે. અને આપણું ટોકન બુકિંગ કાલથી ચાલુ થવાનું છે, તો તેની પણ હું તમને માહિતી આપીશ. તો પૂરેપૂરો વિડીયો જોજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી દેજો. તો ખેડૂત ભાઈ, પહેલાં વાત કરું આપણી હરાજીની, તો હરાજી આપણે 21 તારીખ, ત્રીજા મહિનાની 21 તારીખે આપણે હરાજી રાખેલી છે. અને જગ્યાની વાત કરું તો આપણા વાડા ઉપર જ આપણે રાખેલી છે, ધોળકા ચંડીના ટ્રેક્ટર, પુલેન ચોકડી, ખેડા બગોદરા હાઈવે ઉપર જ આપણે આ હરાજી રાખેલી છે, ચંડીના ટ્રેક્ટરના વાડાની અંદર જ. તો હરાજીની અંદર પહેલાં તો તમારે બોલવા માટે, હરાજી બોલવા માટે પહેલાં તમારે ટોકન લેવું જરૂરિયાત છે, ફરજિયાત છે. તો ટોકન માટે તમારે ઓનલાઈન કાલથી ટોકન બુકિંગ ચાલુ થઈ જશે. તો જેને બી ટોકન લેવાનું હોય તે તમને મોબાઈલ નંબર વિડીયોમાં જોવા મળશે નીચે, એ મોબાઈલ નંબર ઉપર જ તમારે ટોકન નાખવાનું રહેશે. ઓનલાઈન ફોનપે, ગૂગલ પે તમે ઓનલાઈન કરી શકો છો. અને ટોકનની રકમ ફક્ત 5000 રાખવામાં આવી છે, બરાબર છે. તો આ થઈ ટોકનની વસ્તુ. ટોકનની વાત એ છે કે તમારે હરાજીમાં કોઈ બી ટ્રેક્ટર લેવું હોય તો તમે ટોકન લીધેલું છે તો જ તમે હરાજીની અંદર ભાવ બોલી શકશો. બીજી વસ્તુ કે ઘણા બધા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન છે કે હરાજીની અંદર લોન થઈ જશે? તો ખેડૂત ભાઈઓ, તમે હરાજીની અંદર તમે કોઈ પણ ટ્રેક્ટર લીધું તો ટ્રેક્ટર ઉપર તમારે જો લોન કરવી હશે તો તમને લોન પણ કરી આપવામાં આવશે. આપણા અહીંયા આગળ તમને લોનના કોટક મહિન્દ્રા, આઈસીઆઈસી જેવા બેંકોના અહીંયા આગળ તમને કેમ્પ પણ જોવા મળશે. તો ત્યાં આગળ તમને સાહેબ કમ્પ્લેટ સમજાવીને તમને લોન પણ કરી આપવામાં આવશે. તો તમારે લોન કરવી હશે ટ્રેક્ટર ઉપર તો લોન બી થઈ જશે. બીજી વસ્તુ કે આપણે હરાજીની અંદર બાકી રાખવામાં નહીં આવે. કોઈ પણ ટ્રેક્ટર તમે સાધન લેશો તો પૈસા બાકી રાખવામાં નહીં આવે. લોન કરશો તો લોનનું ટ્રેક્ટર તમારે પાછળ મૂકી દેવામાં આવશે. લોન અપ્રુવલ થશે પછી જ તમને લોનનું ટ્રેક્ટરની ડિલિવરી મળશે. અને બીજી વસ્તુ કે કેશથી લેવામાં આવશે. બીજું ટ્રેક્ટર, કોઈને ટ્રેક્ટર હરાજીમાં લાગ્યું તો તમારે કેશ પેમેન્ટનું સેટિંગ કરીને જ આવવાનું રહેશે. તમારે કોઈ બી જગ્યાએ તમને બાકી રાખવામાં આવશે નહીં. તો પેમેન્ટ તમારે કમ્પ્લીટ ફૂલ આપવાનું રહેશે, બાકી તમારે રહેશે નહીં. અને લોન કરવાની છે તો લોન થયા પછી તમને ટ્રેક્ટર ડિલિવરી મળશે, બરાબર છે. તે પહેલાં જેમને લોન કરવાની છે તેમને અહીંયા આગળ 50,000 રૂપિયા બાનું આપવામાં રહેશે. જે ટ્રેક્ટર તમને લાગ્યું, તમે હરાજીમાંથી તમને કોઈ બી ટ્રેક્ટર લાગ્યું તો લોન કરવાની છે તો મિનિમમ તમારે 50,000 રૂપિયા તો ટોકન મૂકવાનું જ રહેશે, બરાબર છે. તો આ બધા અમુક હરાજીના નિયમો છે અને હરાજીની અંદર ઓલ ગુજરાતમાંથી આવવાના છે ખેડૂત ભાઈઓ. તો ભાઈ, વધુમાં વધુ ભાઈઓને આ વિડીયો શેર કરજો, જેથી કરીને જેટલા પણ ખેડૂત ભાઈઓ છે તેમને હરાજીમાં વધુમાં વધુ ફાયદો ઉઠાવી શકે અને સારામાં સારા ટ્રેક્ટરો હોલસેલ કિંમતની અંદર તમને મળશે, એ પણ આપણા વાળાની અંદર. તો ખેડૂત ભાઈઓ, ફટાફટ આ વિડીયોને તમારા આજુબાજુના જેટલા પણ ભાઈઓ છે કે તમારા વોટ્સઅપ ગ્રુપ છે, ફેસબુક ગ્રુપ છે, ઇન્સ્ટાગ્રામની અંદર, તો બધી જગ્યાએ શેર કરી દો અને ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર જરૂરથી જોડાયેલા રહેજો, કારણ કે તેની અંદર તમને હરાજી વિશે દરરોજ નવી નવી અપડેટ મળતી રહેશે. તો ખેડૂત મિત્રો, આ તમને હરાજી વિશે મેં તમને માહિતી આપી. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ફોલો કરી દેજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.